Shravani poonam, રક્ષાબંધનનો પણ દિવસ. વિશ્વની તમામ bhai behan બેલડીને મારી હાર્દિક અને ઉષ્માભરી શુભેચ્છાઓ સાથે રક્ષાબંધનના દિવસે અભિનંદન પાઠવું છું.
કરવા જઈએ છે તો હાથ ઉપર આવે છે.
ઓલી shravani poonam રે ઊંચે અંકલાશ ચડી, જઈને ચાંદલિયા પાસે રે ઉજવે દૂધ રાત લડી. બેની વીરાને ઘરે આવી મલકે, બીડ્યા ઓષ્ટ ખુલે ચસવા છલકે, બાંધી રાખડીને ગીતડા રણકે, પામે શીતળ છાયડી રે થાક્યો પાક્યો બાંધવડો. જાણે ભાઈને આંગણીએ મોર્યો લીલો માંડવડો. બેની આવે છે યાદ મને, બેની આવે છે યાદ મને, મીઠા તારા ગીત તણી, ગુંજે કાન કમાડ પેરે હજુ એ સંગીત જડી.
યાદ આપજો બધાને.
તે તો તારે ગળે મારા ગીત ગૂંથ્યા, મેં તો અરખી અરખી બધા ગીત સુણ્યા. મને બોલ તારા મીઠા સાંભરિયા, ઉરે ઉછળે સ્મરણોને ભૂલાય નવ માખડયું. ઉરે ઉછળે સ્મરણોને ભૂલાય નવ મુખલડું. હવે તારા વિના રે રેવું મારે એકલડું. ગાતી શમણામાં મેં તો ભાળી તને, ઝીણી આંખ કરી નિહાળી તને. મીઠું શમણાનું પંખી રે ઉડે ફફડાટ કરી, તારા રાગમાં રાગ જબોળું છું, સ્નેહે સ્મૃતિની શેર સંકોરું છું, કોદી છલછલ નેણ ભીંજાવું છું. રાતે ઝબકી જાગીને બેની બેની બોલી વળું, બેની હોય તો બોલે રે થાય ગદગદિત ગળું. ભાઈ લખે બેનીને રે બેની હવે આવી જજે, ભોળા ભાઈની સોગંદ રે વીરો તારો ઝંખે તને. બેની ભાઈ તારો હવે થાકી ગયો, નથી મળતી એને મીઠી લાગણીઓ, માથે વરસી રહી વિયોગની જડીઓ. ઢળ્યો ઉર વિશે થાર હવે નવ જાય સયું, ક્યાં લેવો ખરે વિશ્રામ તારું દૂર વસવું રહ્યું. મારા નેણાશ્રુની માય વસે બેની તારી સ્મૃતિ, દઈ આશીષ મને રોજ બેની મારી ભીંજવતી.
બેની વીરાને ઘેરે આવી મલકે, બીડ્યા ઓષ્ઠ ખુલે અસવા છલકે. વીર બેની વીરાને ઘેરે આવી મલકે, બીડ્યા ઓષ્ઠ ખુલે અસવા છલકે. બાંધે રાખડીને કીટડા રણકે, પામે શીતળ છાયડી રે. થાક્યો પાક્યો બાંધવડો, જાણે ભાઈને આંગણીએ મોર્યો લીલો માંડવડો.